ખેડામાં લુખ્ખા તત્વો પર પોલીસ એક્શન મોડમાં. પોલીસે આરોપીઓના ઘરે લગાવી નોટિસ. બે દિવસમાં હાજર થવાની નોટિસ ચિપકાવી. આરોપી મફા ભરવાડના ઘરે લગાવી નોટિસ. અન્ય આરોપીઓના ઘરે પણ પોલીસે લગાવી નોટિસ. પોલીસે નોટિસ આપી પરિવારની પૂછપરછ કરી.
આજે મફા ભરવાડ છે, ઓલરેડી ખૂબ ખરાબ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એણે પોતાની મહિન્દ્રા થાર ગાડી છે એના દ્વારા આગળ જે ગાડી હતી એને ટક્કર મારી અને નીકળી ગયા. એ દરમિયાન અમારા પીએસઆઈને ઘૂંટણના ભાગે ઈજા થયેલી. અત્યારે અમારી ટીમો એક્ટિવ છે, એટલે એક આરોપીને હેન્ડઓવર કરવામાં આવ્યા છે અને એમની પૂછપરછ ચાલુ છે. એમનો રોલ શું હતો એ એ જે મફા ભરવાડ છે એની સાથે ગાડીમાં હતા, એની ડિટેલ પૂછપરછ કરી અને અન્ય આરોપી બાબતે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.